મારા બાળકો માની અને ગામડે ગામડે મેં જીવે અને મારા માનીને કર્યા છે પણ આ મારી ભૂલ છે ભૂલ છે ને ભૂલ છે મારાથી એવું બોલાઈ ગયું એવું કોઈ ઠાકોર એ મારી ખરેખર ભૂલ છે મારો સમાજનો હૃદય દુખાવવાનો કોઈ ઈરાદો નહોતો અને એટલો તો વિચાર કરો જે સમાચારે મોટો થયો હોય જે સમાચારે જીવતો હોય એના વિશે હું કોઈ કોઈથી અપમાન કરું મારા હૃદયમાં કોઈ આપણા સમાજ માટે કોઈ એટલે કોઈ એવો ભાવ નથી

આદી કરણે કે જેને કારણે માંતીઆ બોલાઈ જું

મારો મોટો થયો હોય આટલું મેં વીસ વીસ વર્ષ સેવા કરી હોય મારે એક ભૂલ થઈ તો મારો સમાજ મન માફ ન કરે તમે માફ નહીં કરો તો કોણ કરશે કાલ મારું વિદ્યાલય બંધ થઈ જાય મારા સમાજ ના અઠાવન થી સાઠ બાળકો ભણે છે એ બધાય ક્યાં જશે એકસો ને આઠ બાળકો ભણે તમને બધાને ખબર છે કે હું ગુનેગાર છું મારે મારે ગુનાની ની સજા એને સુકામ જોઈએ એટલે હું સમાજ આગળ વ્યાસપીઠે થી નહીં ક્યાંય જાતિ માફી માંગવા તૈયાર છું ભૂલ થાય હું સાધુ ના દીકરા તરીકે તમને મારો સમાજ માની મારો પરિવાર માની ને માફી માંગુ છું તમામ સંતો મંતો અને તમામ એવા સમાજ ને જે સુધારતા હોય ને એ બધા અમે